Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે 9:30 અને આ પાછળ જે કામ કરે છે ને એ સેજ પણ સાંભળવા નથી દેતા. એટલો અવાજ, એટલો અવાજ ને ત્રાસી ગયા છીએ. હવે તો ક્યારે કામ પતે ને એની રાહ જોઈએ છે. એટલો અવાજ કરે ને કે વાત જવા દ્યો એમ. અને અહીંયા જો પપ્પા ને મમ્મી બે રીતે કાનૂન રમાડે છે અને પપ્પા જો એનું કંઈક કામ પણ કરતા જાય. તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ગમે એટલું કમાઓ પરંતુ માના રોટલા અને ગામના ઓટલા જેવી મજા બીજે ક્યાંય નહીં મળે.
સાચી વાત છે. કાનું, શું કેવું તારું? હે, રોટલા મારા હો, મારા.
બાના રોટલા.
કાનું, મારા રોટલા હો અને ગામના ઓટલા. જોતો જોતો, ગોલ ગોલ ફરે જ કાનો. હે, ગમે એટલું કમાવ કા મમ્મી?
હા, વાત સાચી છે ને, ગામનો ઓટલો એટલે યાદગીરી રહે.
યાદગીરી, ગામડું એ ગામડું.
ગામડા અંદર મોહ હોય ને જવાનો, એટલે કે ગામડામાં શું હોય એમ. હોય તે દિવાળીની એમ જાય તો એમ કે ના, ગામડે પહેલા.
હા, મજા આવે એમ.
મજા આવે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
સુખમ દુઃખમ સમે કૃત્વા લાભ લાભો જયા જયો તતો યુદ્ધાય યુજ્જસ્વ મરણાદતિરિચ્યતે.
સરસ, જો કેટલો મસ્ત શ્લોક આપી દીધો મમ્મીએ. એ હું એ બોલો એ આખી એ.
જય જય કરો બેટા, જય જય.
જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. અ, અ, અ. રાધે રાધે.
રાધે રાધે કરો દીકો, રાધે રાધે હોતે.
બધાને એમ કહેવાનું જય શ્રી કૃષ્ણ, રાધે રાધે એમ કહેવાય.
જય શ્રી કૃષ્ણ કે દેખો, ઊંચું ન કરાય, ઊંચું ન કરાય કપડા.
એવું ન કરાય, બેડ બોય હોય ને એવું કરે. જય શ્રી કૃષ્ણ કરો, એમ ન કરાય. ઊભો રહેજે હો, ઊભો રહેજે, કદે નીચે.
તું જય શ્રી કૃષ્ણ કર બેટા, દાદાને જય જય કરી દે આપણે.
હા, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ કરો હવે.
જય શ્રી કૃષ્ણ થઈ ગયું.
જય હનુમાન.
જો ગદાવાળા હનુમાન દાદા આવ્યા છે, બધા આઘારે જો.
જય હનુમાન કે જય.
હનુમાન દાદા આવ્યા છે, બધા આઘારે જો, ગદા આડી જાહે.
ગદા ખંભે ચડાવી જો.
હા. દે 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 દે. આ હનુમાન દાદા ખટારો લઈને આવશે કામ.
લઈને અમારે આવવાના છે.
આ અમાર કળયુગના હનુમાન દાદા છે. શું જોઈએ છે?
દૂધ લેવા ગઈ બહાર હમણે.
શું મમ્મી?
દૂધની કોથળી બહાર લેવા ગઈ.
હા.
તો એમ કે બા બહાર જાય છે.
હા.
તો દોડો દોડ આવ્યો.
એવું?
બેટા દૂધ લેવા જાવ છે એમ કે બા બહાર જાય છે.
કે હું રહી ગયો એમ.
હે ને? ટાટા કોને આવું છે? હાલો બા ટાટા જાય. દીકુ દીકુ બા ટાટા જાય જો.
નથી આવું કાનૂને.
હાલો બા ટાટા જાય.
હા હા હા. શું પપ્પા?
આજે 22 માર્ચ એટલે વિશ્વ જલ દિવસ છે.
આજે જલ દિવસ છે પપ્પા, કાલે વન દિવસ હતો.
કાલે વન દિવસ.
21 માર્ચે વન દિવસ હતો ને આજે જલ દિવસ છે ને.
પાણી બચાવો.
હા, ચાલો તો હવે થોડી વાર રહીને મળીએ. આપણો આ કાનુડો જો શાંતિ જ નથી લેતો ને કાંઈ. તો જો અહીંયા બપોરનું જમવા બેસી ગયા છે ને વાગી ગયા છે 12 અને બપોરના જમવામાં આજે બનાવ્યું છે મઠનું શાક, રોટલી અને ટામેટાનું સલાડ. જો મસ્ત મજાનું મઠનું શાક લઈ લીધું છે, રોટલી છે, ટામેટાનું સલાડ છે, સાથે અમારા મમ્મી છે. કા મમ્મી, સુઈ ગયો કાનો આરામમાં? સરસ.
શું હતું એમ ક્યારનું?
હા.
ઘડી રખડાવું ને તો પછી હોઈ જાય એમ, પછી બે ત્રણ વાર હોવે.
હા, હવે હવે સાંજ પડી જશે ને.
પડી જાય એમ.
જો મસ્ત મજાનું શાક રેડી છે ને આપણે તો આ સવારે આજે મમ્મી ચા નથી પીધી આપણે, એટલે ચા દૂધ આવી ગયો છે. થોડાક મમરા ખાઈ લીધા હતા મેં. તો ચાલો બધા
જમવા.
તો જમવા ચાલો બધા. મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે તો આવી જાઓ બધા જમવા માટે. જો મસ્ત મજાના આપણા ઘઉં આવી ગયા છે આજે. જો હજી મમ્મી કેટલા ઘઉં બાકી છે આવવાના આપણા?
આપણાને તો આપણે તો હજી ખબર નથી કેટલા આવે હજી. ખળામાં છે એટલે.
હજી બાકી ને આમ?
હા.
હા.
ખળામાં છે એટલે ખબર નહીં આવે.
હા, એટલે પછી બે આવે પછી જ તે આપણે ભરવી ને કા?
પછી તે.
અહીંયા જો કાનો રમે છે. મમ્મી છે ને લઈને આવ્યા, અત્યારે ગયા હતા ભાવફેરીમાં. તો જો આટલા કમઠા જ કાંદા લાવ્યા, બહુ ઓછા લાવ્યા છે. મમ્મી આટલા બધા કેમ લાવ્યા? શું ભાવ આપ્યો કાંદા? શું ભાવે આપ્યા તમને આટલા બધા લાવ્યા?
100 રૂપિયાના.
4 કિલો એટલે 25 ના કિલો થયા ને? 25 ના કિલો આપ્યા એટલે 4 કિલો મમ્મી લઈ આવ્યા. કીધું ખાધે જ રાખો કા મમ્મી? હું કેવું સારા છે, મસ્ત છે કાંદા.
લઈ વીણવા દેતા હતા એટલે નકર લાગત આપે છે કે બેની કે પણ તમને.
ના, હું તમને નહોતી કહેતી તે દિવસે ઓલો ઊભો તો એ વીણવા દેતો તો એ વીણવા દે.
તમે વીણી લો કે.
અને અહીંયા જો કાનો જાગીને રમવા માંડ્યો છે ને વાગી ગયા છે જો 5:45 થઈ ગયા છે. અને કાનજીભાઈ અહીંયા રમતે ચડ્યા છે. કાનો તોફાન નહીં કરતો હો. ખીજાવાનું છે તોફાન કરે એટલે. દાંત નથી કાઢવાના.
હા, તોફાન. કાનો, કાનો, મિની આંખું કેમ કરે? મ્યાઉ મ્યાઉ કેમ આંખું કરે? મ્યાઉ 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 મ્યાઉ. મીનો આંખું કેમ કરે મને દીકો? મીનો, મીનો આઈસ કેમ કરે? હેડકી આવે છે મને દીકર? હે, કેમ આંખું કરે મને દીકો? જો જો કરી, જો કરી, જો મોટા ડોળા ફાડ્યા, જો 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 ડોળા ફાડ્યા, જો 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 કરી, જો કરી. એમ મીનો આંખું કરે એવું, એવી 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 કરે. ઓહો હો હો, એવી મીનો આંખું કરે. કેવી કરે? એવી એવી એવી. કાલુડો બહુ થાય કા મમ્મી?
બહુ જ તે. મેં ક્યાંથી શીખ્યો છે ને એવું કરતા.
કાનો, હા, કાનો કેમ કરે? મીનો આંખું કેમ કરે? મીનો કેમ કરે આંખું કરતો? મીનો કેમ આંખું કરે? આવ કે કેવું આવડે કા મમ્મી બાળકોને?
અને આ બધું શીખી ગયો જાવ.
હા,
કોને ખબર ક્યાંથી શીખ્યો એમ આખું કરી કરી.
કાનો ક્યાંથી શીખો તું કેતો? આવી આઈસ કરવાનું ક્યાંથી શીખો? આંખું કરવાનું, મીના જેવી આંખું કરવાનું ક્યાંથી શીખી ગયો છો? મીનો કરતો તો એવું નીચે રમવા જાય તો મીનો કરતો હોય ને એટલે શીખી ગયો હોય.
હાથે હાથે હાથેથી આમ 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 કરે ને બિલાડી.
હા, હે ને કાનો, મિની મિની એવું કરતી હતી ને મારા દીકાને.
હેડકી આવે છે. મૂકી દે.
દાંતુડી ઝીણી ઝીણી ને પાછી તો ઉ ઉ. અહીંયા જો પપ્પા બેઠા છે કા પપ્પા? પપ્પા જો હું છે ને પ્રાશિવને ખીજાવ ને તો મને એક કિસ્સો સાંભળવા મળ્યો કે બાળકોને છે ને પ્રેમથી કરાવી. હવે મને એવી ખબર પડી, હું પ્રાચીન ગણે આપણે તો અત્યારે મોજ મસ્તીમાં ખીજાતા હોય, પણ મોટા થાય ને પછી બાળકો સાથે ફ્રેન્ડ બનીને રહેવું. તમારું શું કેવું છે?
ફ્રેન્ડ બની રહેવાય એટલે એને મનમાં ઓલું ન લાગે એમ.
હા, એને કાંઈ પણ વાત કરવી હોય ને તો તમને બિંદાસ કહી શકે એમ, ડર ન લાગે.
હા, અને ડર ન લાગે.
ઓલો કિસ્સો આપણે સુરતમાં બન્યો નહીં, તમે સાંભળો પપ્પા? ઈ તે વ્યુઅર્સને કયો શું થયું તું એમાં ઈ?
આ એ સાંભળ્યો. એક નાની છોકરી, હવે એને પાસે મોબાઈલ બગડી ગયો.
હા, નહીં, જો હું તમને કહું થોડું, તમને કદાચ યાદ હોય કે ન હોય.
હમ.
એ સાતમું ભણતી હતી, એ છોકરી હતી પપ્પા.
હા હા.
એના મમ્મી ને પપ્પા બહાર ગયા ને તો એના મમ્મીનો ફોન છોકરીને આપીને ગયા હતા.
હમ
સાતમું ભણતી હતી ને એને. અને બીજો ફોન હતો ને એના પપ્પાનો, એને બીજી બેનને આપીને ગયા હતા.
હમ
તો એમાંથી ભૂલમાં એ છોકરીથી ફોન પડી ગયો પાણીમાં.
હમ.
તો એને છે ને એના મમ્મીનો એટલો ડર લાગી ગયો ને કે એણે આપઘાત કરી નાખ્યો પપ્પા.
એ આપઘાત ક્યારે કરવો પડે?
એને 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 લખી હતી પાછી સ્યુસાઇડ not એમ
બાળકમાં બાળકમાં હા, બાળકમાં કેટલો ડર પેસી ગયો હોય.
એમને. હા, હું એ જ કહેવા માંગુ છું કે પહેલેથી એને એટલો ડર એના મમ્મીનો કે એનો કોઈકનો હશે એટલો બધો, તો આવું કરી બેઠી હોય.
હા,
કારણ કે એને સ્યુસાઇડ નોટમાં એમ લખ્યું એ કે તમે મમ્મી કે મને માફ કરજો, મારાથી તમારો ફોન કે તૂટી ગયો, પાણીમાં પડી ગયો એમ. એટલે બાળકોને બહુ ડરાવવા ન જોઈએ, મારે કહેવાનો ભાવ ઈ એમ કે આપણે બહુ ડર પેદા કરીએ ને તો એ પછી ઊંધું પગલું ભરવા પ્રેરાઈ જાય એમ.
ડરાવવાનો ડર પેસી જાય. હમ. હા, એટલે એવો ડર ન પેસાવવો જોઈએ કે જે બાળકને તકલીફ પડે એમ.
હા, એમ.
બાકી આપણું કીધું માને એ તો બરોબર છે.
આમ ખીજાવ ને એ બધું કરો એ અલગ છે, પણ ક્યારેક ક્યારેક એમથી એવી ભૂલ થઈ હોય ને તો એને સમજાવવાનું એમ.
હા, એની સાથે મિત્ર બનીને જ રહ્યો તમે એમ, તો જ એને વધારે અનુકૂળ રહે એમ.
હા હા, તો જો એવું છે. હું કેવું મમ્મી, તમારે એ વિશે શું કેવું છે?
બરાબર જ છે ને, આપણે જે આપણું બાળક હોય ને તો એને ખોટો ડર નહીં પેસાડવાનો.
હા.
કે આમ કરીશ તો આમ કરીશ તને એમ.
હા, તું આમ કરીશ તો હું તને આમ મારીશ કે આવી રીતે આમ કરીશ, એવું કાંઈ નહીં એમ.
બાળકને છે ને પછી એવી ગ્રંથિ બંધાઈ જાય.
બંધાઈ જાય, હા.
કે જ્યારે એવું કંઈક આવે ને ત્યારે
એને ડર લાગ્યા કરે, આપણો જ ડર લાગે કે હું મને આ મમ્મી આવું કરશે કે પપ્પા આવું કરશે એમ.
આમ કરશે એમ. એટલે એને ફ્રેન્ડની જેમ જ એને
ટ્રીટ કરવાનું, હા.
હું બેટા તારે જોઈએ છે તારે આમ કે આમ જે પણ વસ્તુ હોય ને.
અને કોઈ પણ વસ્તુ છે ને એ આપણી આગળ માગી શકવો પડે છૂટથી, નહીતર અમુક વાર કેવું થાય, અમુક બાળકોને એના માતા પિતા આપતા ન હોય ને તે ચોરીના રવાડે ને એવું ચડી જાય.
જાય.
તો આપણે તો એવું જ તે પહેલેથી એમ કે શીખવાડીએ ને બાળકોને કે તાર ગમે એ જરૂર હોય ને તાર પેલા મને કહેવાનું, પછી જો આપણે હા, અને આપણે એને જો આપણે પરવડતું હોય તો આપણે લઈ દેવાનું, નહીતર બાકી એને પ્રેમથી સમજાવવાનું એમ.
પ્રેમથી સમજાવવાનું. બાળકને સમજાવવાનું તે.
તો એટલે જો અત્યારે આવા બધા કિસ્સા બહુ બને છે ને તો આપણને આમ બહુ ડર લાગે કે અત્યારના કળયુગની અંદર કેવા કિસ્સાઓ બનવા માંડ્યા છે એમ.
નાનું બાળક હોય ને ત્યારે એને પ્રેમથી સમજાવવાનો પ્રયત્ન કરવાનો. બને જ છે કેટલા, જો ને ઘણી વાર આવા બની જાય છે.
એટલે એવું છે, એટલે બહુ ધ્યાન રાખવાનું કા મમ્મી, બાળકોને સમજાવવામાં ને બધી રીતે.
બાળકોને તો ખાસ ધ્યાન રાખવાનું નાનેથી.
શું કેવું છે કાનું તારું? તોફાન નહીં કર ને તું, ને તો તને કીજાવાનું છે.
ન કરું કે બેટા, ન કરું ના.
નાનું નાનું બાવ તોફાન કલે કરે, કેમ આઈસ કરે નાનું બાવ?
ડાયો છે.
નાનું નાનું બાવ આઈસ કેમ કરતું હોય? અને જો તો કેવો દાંત એડકી આવે છે, હા.
એડકી આવે છે બિચારા. ભૂ બેટા ભૂ.
એટલે આવો કિસ્સો લાલ બત્તી સમાન કિસ્સો થઈ ગયો છે એવું કહીએ ને તો ચાલે. અત્યારના બાળકો પણ એવું થઈ ગયું છે કે નાની નાની વાતે આવું બધું કરી બેસે. હવે આ બધું ફોન આવ્યા પછી જ બધું બધા જોતા હોય ને બધાને ખબર પડતી હોય, નહીંતર આવા નાના બાળકોને કેવી રીતે ખબર? ફોન આવતા છે ને, ફોનમાં સારું પણ એટલું આવે છે ને ખરાબ પણ એટલું આવે છે. એટલે આપણે શું લેવું ને આપણે જોવાનું છે એમ. એટલે એ કહેવાનું છે કે આપણે સારું તે બાળકોને પણ સારું બતાવો અને આપણે પણ સારું જોવો ને, એટલે બાળકો ક્યારેય એવો પગલું ન અને બાળકોને સંસ્કાર જ એવા આપો કે ક્યારેય ઊંધું પગલું ભરવા પ્રેરાય જ નહીં એમ. આપણે ફ્રેન્ડ બનીને જ રહ્યો, મસ્ત મજા મસ્તી કરો, એને કહો કે તારે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો મારી સાથે શેર કર, એવું બધી વાતો તમે કરો ને તો બાળક ક્યારેય આવું પગલું ન ભરે. એટલે બધાએ અત્યારના માતા પિતાએ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે એમ કહીએ તો પણ ચાલે. તો એવું છે. તો ચાલો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને બનાવવાનું છે કંઈક સબ્જી. આપણે ફ્રીજને ખુલજા સિમસિમ કરીએ અને જોઈએ શું છે એમાં. કંઈક સબ્જી બબ્જી કટિંગ કરી અને બનાવીએ અને પછી મળીએ.
આવ્યો છું, માટે ખાસ આવ્યો છું, મારા દ્વારિકાના નાથ તારી પાસે આવ્યો છું.
શું મમ્મી, મસ્ત મજાના ભજન ચકાવ્યા તમે તો.
ભાવગીત ગાતી હતી.
બહુ મસ્ત મસ્ત ગીત. ઓલું તમે જે રામ રક્ષા સ્તોત્ર ગાયું ને, બહુ મજા આવી.
એ રામ
ગાવ ને થોડુંક.
શ્રી ગણેશાય નમઃ. તસ્ય શ્રી રામ રક્ષા સ્તોત્ર મંત્રસ્ય બુધ કૌશિક ઋષિ, શ્રી સીતારામચંદ્રો દેવતા, અનુષ્ટુપ છંદઃ, સીતા શક્તિઃ, શ્રીમાન હનુમાન કીલકમ, શ્રી રામચંદ્ર પ્રીત્યર્થે રામ રક્ષા સ્તોત્ર જપે વિનિયોગઃ. અથ ધ્યાનમ. ધ્યાયેદાજાનુબાહું કૃતશરધનુષં મધ્યપદ્માસનસ્થં પીतं વાસો વસાनं નવકમલદલસ્પર્ધિનેત્રં પ્રસન્नं વામાકારૂઢસીતા મુખકમલમિલલ્લોચनं નીરદાભં નાનાલંકારદીપ્तं દદતમુરુચટા મંડलं રામચંદ્રમ ઇતિ ધ્યાનમ. ચરિतं રઘુનાથસ્ય શતકોટિપ્રવિસ્તરम् એકૈકમક્ષરં પુંસાં મહાપાતકનાશनं ધ્યાત્વા નીલોત્પલશ્યામં રામં રાજીવલોચनं જાનકી લક્ષ્મણોપેતાં જટામુકુટમण्ડિतं સાસીતૂણધનુર્બાણં પાણિં નક્તં ચરાन्तકं સ્વલીલયા જગત્રાતુ માર્વિભૂતવજં વિભું. રામ રક્ષાં પઠેत् પ્રાજ્ઞ પાપઘ્ની સર્વકામદાં. શિરો મે રાઘવ પાતુ ફાलं દશરથાત્મજ. કૌશલ્યેયો દશો પાતુ વિશ્વામિત્ર શ્રિયતુ સુતિ.
પૂરું?
આજે આખું બહુ મોટું.
બહુ મોટું છે ને, પણ બહુ મસ્ત ગાતા.
હા.
રામ રામ એવું કંઈક ગાતા હતા.
રામ રામ રઘુનંદન રામ રામ, શ્રી રામ રામ ભરતાગ્રજ રામ રામ, શ્રી રામ રામ રણકર્કશ રામ રામ, શ્રી રામ રામ શરણં ભવ રામ રામ, શ્રી રામચંદ્ર ચરણૌ મનસા સ્મરામિ, શ્રી રામચંદ્ર ચરણૌ વચસા ગૃહ્ણામિ, શ્રી રામચંદ્ર ચરણૌ શિરસા નમામિ, શ્રી રામચંદ્ર ચરણૌ શરણં પ્રપદ્યે.
જો મસ્ત ગાયું છે હો મમ્મી, પણ બસ બહુ લાંબુ થઈ જાય ને એટલે. બાકી મમ્મીને આખું આવડે છે ને મમ્મી તમને એ તો. તો જો કાનો, કાનો, બાને આખું આવડે છે ઈ. એમાં રોવાનું ન હોય, એમાં રોવાય કઈ? બાને આખું આવડે છે ઈ. બે જા અહીંયા, જો ડેડી આવ્યા. જો પાપા, કાનૂન લઈ જાઓ પાપા. લે લે લે, અહીંયા જ પાછું આમ બાપ બેટાનું મિલન કેટલા વર્ષો જૂનું હોય, મળ્યા ન હોય ને એમ આહે એહે એહે.
આમાં બધું.
અહીંયા જો આપણે હેર વોશ કરી લીધા છે આજે, તો અત્યારે ચેક કરવાનો વારો આવ્યો છે હેર વોશ. આજે મસ્ત મજાનો એક આજનો વ્લોગ તો આપણે અહીંયા એન્ડ કરવાનો છે. બનાવ્યું છે આજે રસોઈમાં શું તમને બતાવી દઉં હું. મસ્ત મજાનું टिंडोरा बटाका की जो गर्मा गर्म सब्जी बन रही है, इधर रोटी है, રોટી પક ગઈ है સારી. જમીને પછી લઈ અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરવાનો છે અને કાલનો વિડીયો આવવાનો છે જોરદાર, એટલે તમે એ વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં. તો ચાલો, આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે અને ત્યાં સુધીમાં છેલ્લે આપણે મળી લઈએ હાર્દિકને. તો હાર્દિક, આ બાજુ આવી જાઓ. કેમ છો કહી દો.
મજામાં હો ભાઈ.
મજામાં?
હા.
કાનો, મજામાં છો તું?
કુલ્લુ, પપ્પા આવ્યા, મારો દીકરા, પપ્પા આવ્યા છે.
પપ્પા આવ્યા, પપ્પા. હે કાનું, પપ્પા આવ્યા. તો હવે બાપ બેટા રેમા કરશે બે કા?
હમ.
તો ચાલો, હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.